વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italiya જ્યારથી ચૂંટણી જીત્યા છે એ જ દિવસેથી હવે એક ડાયલોગ બની ગયો છે કે હવે તો વિસાવદરવાળી કરવી પડશે. એક નહીં, બે નહીં, અનેકો જગ્યાએથી જ્યારે પણ કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવે ત્યારે જે આક્રોશમાં આવેલી જનતા હોય ફક્ત એવું જ કહે છે, જે સ્થાનિક ધારાસભ્યને ટકોર કરતી હોય કે પછી કોઈ અધિકારીઓને ટકોર કરતી હોય કે સત્તા પક્ષને ટકોર કરતી હોય, એ ફક્ત એવું જ બોલે છે કે હવે તો વિસાવદરવાળી કરવી પડશે. થોડાક દિવસ પહેલા મોરબીની ચિત્રકૂટ સોસાયટીના જે રહીશો છે એમના દ્વારા સરકારને, એટલે કે જે ધારાસભ્ય છે એને ચેતવણી આપવામાં આવી હતી કે 2027માં જે વિધાનસભાની ચૂંટણી આવે છે એમાં જો અમારી પડતર તકલીફો, આખો મુદ્દો ચાલુ થયો તકલીફોને લઈને, જે રોડ રસ્તા, પ્રી મોન્સૂનની કામગીરીના મોટા મોટા વાયદા, પરંતુ એ જ ઉબડખાબડ રસ્તા, એ જ સૂર્ય અને મંગળની અનુભૂતિ કરનાર એ રસ્તા ઉપર આખી વાત ચાલુ થઈ અને હવે વાત પહોંચી છે ગુજરાતના રાજકારણને ગરમાવે એ દિશામાં. ગુજરાતના રાજકારણને ગરમાવે એ દિશામાં એટલા માટે પહોંચી કારણ કે હવે ત્યાંના સ્થાનિક ધારાસભ્ય kanti amrutiya અને gopal italiya આમને સામને ચેલેન્જ ઉપર ચેલેન્જ આપી રહ્યા છે. મારા પત્રકારિતાના આ કારકિર્દીમાં મેં સૌ પ્રથમ વખત ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ જોઈ છે. ચેલેન્જની રાજનીતિ તો કેવી, gopal italiya વિસાવદરથી જીતે એટલે સુરતમાં જઈને સીઆર પાટીલને ઓપન ચેલેન્જ આપે, ભાવનગરમાં ઈશુદાન ગઢવી નું કંઈ નિવેદન હોય એમાં એ સીઆર પાટીલને ઓપન ચેલેન્જ આપે. હવે ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે રહી જતા હતા તો એમને પણ ગોપાલ ઇટાલિયાને ઓપન ચેલેન્જ આપીને એવું કહ્યું કે ભાઈ મોરબીમાં તું ચૂંટણી આવીને લડે તો 2 કરોડ રૂપિયા હું તને ઇનામ પેટે આપું. હવે અહીંયાથી આખું જે રાજકારણ છે ગુજરાતનું એ ગરમાયું છે. ગરમાયું તો કેવું ગરમાયું, એક પછી એક હવે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી રહ્યા છે. gopal italiya એમ કહે છે કે ભાઈ હજી મારે તો શપથ લેવાના બાકી છે, મેં હજી ક્યાં ધારાસભ્યના શપથ લીધા છે, શપથ લઉં એના પછી હું ધારાસભ્ય બનીશ, ચલો આવી જાઓ મેદાને, આપણે પણ ચૂંટણી લડી લઈએ. એમ કરીને એમને એ જે કહેવાય કે ચેલેન્જ હતી એ સ્વીકારી લીધી. ચેલેન્જ સ્વીકારી. આમ આદમી પાર્ટીના જે નેતા આગેવાનો છે એ પણ કૂદકી પડ્યા, ભારતીય જનતા પાર્ટીના અમુક જે સમર્થકો છે એ પણ કૂદકા મારીને અંદર અંદર આવી ગયા અને પછી રાજકારણ ગરમાયું. હવે kanti amrutiya દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જો gopal italiya આ સીટ પર, વિધાનસભાની મોરબીની સીટ પર આવીને જીતે તો હું રાજીનામું આપું. અને હવે Kanti Amrutiyaનું સ્ટેટમેન્ટ થોડું ચેન્જ થયું હોય એવું લાગે છે, કારણ કે kanti amrutiya એવું કહ્યું કે ભાઈ હવે રાજીનામું અમે બંને આપીએ અને પાછી ચૂંટણી લડીએ તો ખબર પડે. હવે આ સ્ટેટમેન્ટમાં કેટલી સચ્ચાઈ, કારણ કે પહેલા અલગ સ્ટેટમેન્ટ હતું, અત્યારે અલગ સ્ટેટમેન્ટ છે, એટલે એને લઈ હવે આમ આદમી પાર્ટીના લોકો એ છે તે ફિટકારી વરસાવી રહ્યા છે kanti amrutiya પર અને એવું કહી રહ્યા છે કે ભાઈ પહેલા બોલો છો ને પછી ફરી જાઓ છો. પરંતુ ધારાસભ્યના લેવલની જે વાત છે એ Kanti amrutiya એવી કરી કે ભાઈ જો હું મારી વાતથી ફરું તો હું બે બાપનો, gopal italiya ફરે તો ગોપાલ બે બાપનો, એમ કરીને એમની આખી વાતને વળાંક આપ્યો. હાલાકી આ જે ટિપ્પણી છે, આ શબ્દો છે ધારાસભ્યને ન શોભે, પરંતુ કહેવાય કે ઉશ્કેરાઈ ભરાઈને આવેલા શબ્દો એમાં આપણે વિચારતા પણ નથી કે આપણે કોના સામે કેટલું અને કેવું બોલીએ છીએ, આપણે કોઈ દિવસ વિચારતા નથી. અને કદાચ kanti amrutiya સાથે પણ આવું જ થયું છે એવું આપણે માની શકીએ. kanti amrutiya 2017ની ચૂંટણી છૂટ્યા બાદ, એટલે 2017માં તેઓ નહોતો લડ્યા અને 2022માં તેઓ ચૂંટણી લડ્યા અને તેઓ સ્થાનિક ધારાસભ્ય બન્યા મોરબીના. હવે મોરબીમાં જે રોષ ઠલવાયો છે એ આપ જોઈ શકો છો Live24 ન્યૂઝની સ્ક્રીન પર. રોષ એવો ઠલવાયો છે કે પડતર જે માંગણીઓ હતી એ સ્વીકારવાની વાત હતી, પરંતુ હવે gopal italiya જેવા, gopal italiya નહીં પરંતુ gopal italiya જેવા કોઈ મૃદુ જે ધારાસભ્ય આવે અને પછી મોરબીનું ભલું થાય એ પ્રમાણની વાત ચિત્રકૂટ સોસાયટીના રહીશોએ કરી હતી. પરંતુ ઓપન ચેલેન્જમાં વાત આવી ગઈ, 2 કરોડ રૂપિયાની વાત અહીંયા આવી ગઈ છે. બંને જે સ્વીકાર્યું છે, ચેલેન્જ સ્વીકારી લેવામાં આવ્યું છે. 12 જુલાઈના 12 વાગ્યા સુધી રાજીનામું આપી દેવું એવું ઇટાલિયાએ કહ્યું છે. ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું કે 12 વાગે 12 જુલાઈના રોજ હું તમે શંકરભાઈ ચૌધરી છે એમના સમક્ષ રાજીનામું આપી દો. gopal italiya દ્વારા 2 કરોડ રૂપિયાની જે ચેલેન્જ આપવામાં આવી હતી એ સ્વીકારવામાં પણ આવી. હાલાકી આપણે વાત કરીએ તો ગોપાલભાઈ અને હવે મોરબીના જે ધારાસભ્ય છે એ આમને સામને જોવા મળી રહ્યા છે. એટલે કે પહેલા કેવું હતું કે ડાયરાઓમાં બધા એમ કહે કે મોરે મોરો આવી જશે, અને હવે ચૂંટણીમાં પણ એમ કહે કે મોરે મોરો આવી જશે. એટલે ગુજરાતમાં એક વિસાવદરવાળી કરવી પડશે, મોરે મોરો આવી જશે, એ બધા ડાયલોગો હવે કોમન થઈ ગયા છે. હવે ક્યારે એ શબ્દ જીભમાંથી લપસી પડે અને નીકળી જાય એ કહી ના શકાય, પરંતુ હવે ગુજરાતની રાજનીતિમાં કંઈક ને ક્યાંક નવા જૂનીના એંધાણ આવે એ પણ લાગી રહ્યું છે. અને આ બધાની વચ્ચે હવે નરેન્દ્ર પટેલની પણ આમાં, ખોડલધામના જે ટ્રસ્ટી છે એમની પણ આમાં એન્ટ્રી થઈ હોય એવું લાગી રહી છે. એટલે ચારે બાજુથી લોકો હવે gopal italiya એટલે કે કાના વર્સિસ ગોપાલની આ સ્થિતિમાં હવે લોકો પોતાની પ્રતિક્રિયાઓ પર પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે.